ખટોદરા નવા ભટાર પંચાશી મોહલ્લાના નાકે જાહેરમાં જુગાર રમતા ગેમ્બલરોને ઝડપી પાડી જુગારના રૂપિયા 33,700નો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ખટોદરા પોલીસ. માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 4 સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેરનાઓની સૂચના મુજબ તથા police inspector Shri BR Rabari, ખટોદરા police station, Surat શહેરનાઓના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન જુગારના કેસો શોધી અંગે સૂચના થયેલ હોય, જે અનુસંધાને આજ રોજ તારીખ 17/7/2024ના રોજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector UN Jadeja તથા સ્ટાફના પોલીસ કર્મચારીઓ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ યોગેશભાઈ સાહેબરાવ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રામશીભાઈ રત્નાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સૂર્યદીપસિંહ ગોવીરસિંહ નાઓને ખાનગી બાતમીદાર હકીકતના આધારે બાતમી હકીકત મળેલ કે જે મોજે ખટોદરા નવા ભટાર પંચાશી મોહલ્લામાં જાહેરમાં કેટલાક ઇસમો પૈસા પાના વડે હારજીતનો જુગાર રમે છે, જે આધારે કુલ્લે નવ જુગારીઓને ગંજી પાનાના પાના વડે હારજીતનો જુગાર રમતા પકડી પાડી આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તેમજ પકડાયેલ ઇસમો પાસેથી દાવ પરના રોકડા રૂપિયા 7,500 તથા આરોપીઓની અંગ ઝડતી કરતા મળી આવેલ રૂપિયા 26,200 તથા વેરવિખેર ગંજીપાના નંગ પર જેની કિંમત રૂપિયાની મત્તાનું મળી કુલ કિંમત રૂપિયા 33,700ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢેલ છે. જેમાં ખટોદરા પોલીસ દ્વારા જુગાર રમતા જુગારીઓ વિકાસ સોના રાઠોડ, ઉંમર વર્ષ 43, રહેઠાણ ઘર નંબર 85, મોહલ્લા નવા ભટાર, ખટોદરા, સુરત. ચતરસિંહ પ્રેમરાજ, ખટોદરા, સુરત. ગોરખ ચરણદાસ પવાર, ઉંમર વર્ષ 28, રહેઠાણ ઘર નંબર 77, 85, મોહલ્લો નવા ભટાર, ખટોદરા, સુરત. ચરણદાસ લશ્કર ચૌહાણ, ઉંમર વર્ષ 30, રહેઠાણ ઘર નંબર 85, મોહલ્લો નવા ભટાર, ખટોદરા, સુરત શહેર. પ્રેમસિંહ મમરાજ ચૌહાણ, ઉંમર વર્ષ 42, રહેઠાણ ઘર નંબર ઠાકુરભાઈના રૂમમાં, 85, મોહલ્લો નવા ભટાર, ખટોદરા, સુરત. જીતેશ સીતારામ રાઠોડ, ઉંમર વર્ષ 30, રહેઠાણ ઘર નંબર 85, મોહલ્લો નવા ભટાર, સુરત. જયસિંહ ભીમસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 33, રહેઠાણ ઘર નંબર 85, 85, મોહલ્લો નવા ભટાર, ખટોદરા, સુરત. સંજય ભીમસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 37, રહેઠાણ ઘર નંબર 85, 85, મોહલ્લો નવા ભટાર, ખટોદરા, સુરત. જગદીશ સુદામ રાઠોડ, ઉંમર વર્ષ 29, રહેઠાણ ઘર નંબર 85, મોહલ્લો નવા ભટાર, ખટોદરા, સુરત શહેરને પકડી પાડી જુગાર ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.